મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
ચા પીવું તો આ ગબ્બર ઠાકોરની જ ચા પીવું હું. ભલે વેચવા પૈસા લાવું પણ ચા તો આ ગબ્બર ઠાકોરની જ ચા પીવું. ભલે મારા ગીધામાં પૈસા ના હોય તો વેચવા પૈસા લાવું, પણ ચા તો ગબ્બર ઠાકોરની જ પીવાની. ગમે તે કરો પણ ગબ્બર ઠાકોરની જ ચા પીવાની.
અરે, હું બટતા બટતા આવો છો?
અરે છગન, શું કરે છે?
ઓ, એના શું કરે?
અરે આ ચા લેવા વડનગર ગયો તો.
કઈ ચા લાયા છો?
અરે આ તો મારે સ્પેશિયલ ચા છે, આના વગર તો મને લગારાય ના ચાલે.
હા.
તાણ. મારા ઘરમાં આટલી ચા હોય ને એટલે મારે બીજી લાવી દેવી પડે, ગમે તે વેચવા પૈસા લઈને.
કઈ ચા છે? હા.
તાણ, આ તો ચા ઓરિજિનલ ગબ્બર ઠાકોરની ચા છે.
કઈ ચા છે બતાવો તો ખરા.
અરે ગબ્બર ઠાકોરની ચા છે, જો ખાલી. આ તો તમે પછી લઈ જાઓ તો મારે શું લેવાનું?
ઠાકોર ચા છે?
ના, ગબ્બર ઠાકોર.
હા?
ઠાકોર નહીં.
તાણ.
ગબ્બર ઠાકોર.
અરે આ અમે તો વાપરીએ નહીં તાણ કદી.
હા. ખાલી એક વખત વાપરી દો ખાલી.
હા, અમે તો મિલી ચા રોજ વાપરીએ છીએ.
એ તમે ભલે વાપરતા પણ હા, એક વખત વાપરી દો ખાલી.
હા.
હા.
વાપરી તો પડશે જ તાણ.
એ હા, રેવડો તાણ.
હા, હળો.
ના ના, સો આખલાયો કાઢવા જતા ત્યાં ફાડીને આયના બટન તોડી કાઢ્યું.
હા, પેલી ગાયો કાઢવાની દીકર પેલું ભરાઈ ગયું તે.
ભરાઈ ગયું તું.
એ બટન તૂટી ગયું. મેં તો હું આમ પેલી એક બોઘા પાડો આટલા બધા. તાણે તું નવાઈ એકલી બટન નાખી દે ગામમાં બધાને.
લ્યો, તાર નાખી દો, જાતે કરી દો, લ્યો. કરો, ખબર પડે.
નાખ દે, હાલે નહીં બોલ લે, નાખી દે આટલું એક બટન. તાણે એમાં તો હું બટન નાખું છું એમાં તો. હા, ખૂબ જ જે પાછું તૂટી ના પેટી પાછું બટન.
હું અથડી નહીં ડોહા, સ મારા ડોરા સ મોટા ડુંગળી જેવા.
અરે જ છે ને. અલે આ શનાલાલ.
હા, બોલો.
ક્યાં ગયા?
અરે આ વડનગર જતો.
વડનગર ગયા?
તાણ.
આ બાદ આવો, આ બાદ આવો.
અરે આ ટાઈમ લેવા જતો ને આ થોડી ચા થોડી ઘેર હતી તે બીજું કીધું લઈ આવું. મારા પાછું ચા વગર ચાલતું નહીં.
એ આવો સગનભાઈ.
આ બાદ બે. આ બાદ આવ.
બોલો, મજામાં છો કે?
ઓ મજા હાલ તો કા બેહી રહે એવું કરે કે. અને છે સર ચાલીએ.
હા, ચાલે યાર, જો મારા તો મારા વગર લગારે ના ચાલે યાર. હા, આ તો હું કોઈને હાલતોય નહીં પાછો, કારણ કે આ તો મોંઘી આવે તો મારે પાસે એક સમય ખાવાના હોય ચાલે.
કેટલા પૈસા થાય?
અરે લગભગ 500 થતા હોય. હા.
તે ડોહા આપણે લઈ દો કતાર.
આ તો ગબ્બર ઠાકોરની ચા છે ભાઈ.
હે?
આપણે ચા છે ને.
અરે.
તો ચા લાવી.
આ ચા લાવે છે ને જો કે યાર.
ઓ બરોબર. કેટલાની છે ચા?
અરે 500 વાળી ચા છે.
હા.
500 વાળી ચા છે.
તું રાગુ બોલ, રાગુ બોલ.
ચમ?
એક તો તું છો 500 નું પેલું એ કરે છે.
અલે આ તો ગબ્બર ઠાકોરની ચા છે પછી.
લે આ ચા એ તો 500 રૂપિયા તો કોઈ 50 રૂપિયાની હરખી ભાળતો નહીં અને તું 500 ની છો પેલી.
હા, એ મોતાણા 100 વાળી પીપી છે, છૂટ્યું થઈ ગયા છો.
એ તારો ભા.
એ હું કહેતી હતી, ચા કેટલાનો લાયા?
હા.
કેટલાનો આયો?
ના રે ભાઈ.
500 રૂપિયાનો.
હે?
ઓ, 100 રૂપિયાનો લાયા છે.
એવું અને
હા, પણ લાવી છે રે.
અમે લાવીએ, અમે તો વાઘ બકરી ચા પીએ.
અમે તો નહીં પીતા આવી.
તો?
અમે તો એ નહીં, અમે કદી ભાળી જ નહીં.
તો શી ચા પીવો તમે?
એ બકરા જેવા પીવા તો આવડી ચા.
તમ લે હા.
આમાં ડોહ કે છે એરી ચા લાયા છો તે?
એ રે જ ચા તો.
હે?
હોવે. એ રે.
અલે આવું આ ભાઈ.
શી ચા લાયા છો તાર, બોલો કા.
બંધ થાવ, બંધ થાવ તું.
ગબ્બર ઠાકોર ચા લાવ્યો છું, જો.
ગબ્બરજી ઠાકોરની ચા.
તાણ.
અમાર તો વાઘ બકરી પીવા, એમાં તો બકરી જેવા છે. ના ના,
આ બકરી જેવા થઈ ગયા છે
એ તો ડોશી એને એ વાઘ બકરી ચા પીએ તો વાઘ જેવા રહી ગઈ.
તો આકણ વાઘ જેવા છે, સૂર્યા જેવા થઈ ગયા સંભાળા કીધું વાઘ જેવા.
વાઘ જેવા રહી ગઈ.
ના.
તાણ.
તો કે હારી ચા પીવો તો નૂર કરો.
અને અરે સા સરૂ પડી નીકળી, બે ચમચી નાખીએ ને તો એ કે રેડા જેવી ચા થાય છે કે.
હા, આ તો ચા ઓરિજિનલ અને મારે તો આટલી.
આપણે એ કમ્પ્લીટ સાથ છે ને. કમ્પ્લીટ.
મને તો એ ચા ભાવતી જ નહીં હબુડી.
તમે એક વખત લાવી દો યાર.
ઓમો જતી. નંડા દીવર ઈ શું વાદળાની સીડી આલે છે તું.
અલે આ પણ ચા પીવો તો હારી પીવો, હું તો કોકને હારું કહું. બે ચમચી નાખો તો કેટલી થાય? પેલા મણ મણ નાખે.
ઈમ ઈમ જઈ વાતો કર્યા ગણ આમ રહ્યો.
ના, એમ નતો આપણે તો એને કહું તો સારું સારું ચાલ આવે છે. મારે શું કઈ પેલી કરવું પડે.
ડો કમી જોજો, તમારે કમ્પ્લેટ હંધાઈ ગયું છે તે.
હા.
ઓહો.
હવે કમ્પ્લીટ હોતે.
હવે તો ફાડીને ના લાવતા.
ના ફાડો.
તો કોઈ વધ્યાલો નહીં. તે હું કહેતી હતી ભાઈ.
હા, બોલો.
હમણાં આવશો તો ના વાત કરી તમારે તો ચા બતાવજો કેવો આવે
આ ચા જુઓ કે તમે જુઓ ખાલી ચા.
ઓવે. અમારે તો ડોહો ના લાવો, અમારો ડોહો તો બહુ કંજૂસ છે. તમે જોવો છો, એમાં તો પાપડી જોવો છો તાર.
હા, એમાં તો પી પીન પાપડી જેવો થઈ ગયો તો બકરી જેવી પી પીન.
ના, પણ ભાઈ તમને ખબર નહીં. તમે મને તો બોલવા જ નથી દેતા હો, બોલવા દ્યો. એમ કહું છું, હું તો ચા લેવડાવવાની, તમે જો ચમ ના લાવો.
હા.
આપણા ઘરમાં આ જ ચા આવશે હવે.
હા, તમે એક વખત પીજો.
ગબ્બરજી ઠાકોરની જ ચા આપણા ઘરમાં આવશે.
હા, પીવો ને તમે તો તમારું માથું ચડતું હોય ને માથું એ બંધ થઈ જાય.
તમે હા જો, હાલ જોજો, કાલ અમારા ઘરમાં જોજો, 10 પેકેટ પડ્યા હે આવા.
એવું? હા, તો
તમે જો હજુ જ મને ઓળખતા નહીં તમે.
તને આ છે મોમ બોલી છું?
ડોહા, કમ્પ્લેટ હોધ્યું છે કે નહીં હોધ્યું?
કમ્પ્લીટ કમ્પ્લીટ, તારો કામ રેડી હોય, એક નંબર.
હા, એટલે તો.
હા, તે જવું
લડો દીકુભા, હું જઉં તાણ, મારે યાર ચા બા પીવી પડશે હવે, થોડું મગજ માથું ઉતરી જાય કે.
આવો, હા હા.
હો?
હા, વાંધો હા હા, નાના દિવસ શું આયા તો એક તો પેલે એક તો આ 50 રૂપિયાનો હો હા છે ને 500 રૂપિયાનો સા લઈને હેડે આવું છું.
હા, રહ્યો, હા.
હા, આવા નવા ચાર પાંચ આવે ને તો મારે રોડ ઉપર વાટકો લઈને બેસી જવું પડે. આવા નવા ચાર પાંચ આવું તો. અને એક તો મારે ડોશી અઠીલી છે તે અઠલી દાગન મેલા ના, અને એક તો આ ના હોય તે પૈસા ના હોય તો લઈ લઈને નાઠે આવું છે નાના યુવક એ જતા હોય તો.
એ મંદિર બંદિર વાળી દેવા દે સર, સાફ કરી નાખવા દે સર.
મસ્ત વારી કાઢવા દે અસલ. કોક આવીને જોવા તો કે હારું હારો જ નહીં ને. કહો, કમ્પ્લીટ છે ને સાફ સફાઈ? મંદિર આગળ સાફ સફાઈ કમ્પ્લીટ રાખવી પડે. અસલ આમ ઉપર અસલ કઈ નાખવું પડે મસ્ત આમ મંદિર.
મગનભાઈ આવી ઓટો મારી દેજે તાણે.
શું થતું? હા, તો જી હા, આ મંદિર સાફ કરતો હતો, વાળતો હતો.
એ શું કરો છો મગનભાઈ?
આ કચરો પડ્યો કા તે સાફ કરતો હતો.
ઓહો, હા,
ઓહ
શું કરો છો બીજું, શાંતિ કા?
હા, ચો જીયા તે
હું તમાર પાસે આવતો હતો યાર.
તે શામ
તાણ પેલું કોઈ નવા જૂની થઈ રહી છે ગામમાં, ખબર તમારે?
હું હતું તે મંદારી ખબર નહીં, ખબર નહીં મને.
હા, નહીં ખબર?
ના.
અને આ પેલા શેનોભા કોઈક ચા લાયા છે, ગબ્બરજી ઠાકોરની ચા લાયા છે.
હા, હારી આવે છે તે?
તાણ અરે જોરદાર ચા આવે છે,
તે આપણે લાવવી પડશે તારી.
લાવવી જ પડશે કે શેમ કે છે ને, એ ચા તો બે ત્રણ બે એક એક જ ચમચી નાખીએ છે ને એટલે તો રગડા જેવી ને રેળા જેવી ચા બને છે.
હા, ઓહો વાહ, એક નંબર ચા બને છે.
હા, એક નંબર.
તો લાવીએ તો એ હેડો.
લાવવી તો પડશે જ કે તાણે.
ના ના, લાવીએ લાવીએ.
હા, એટલે હું એક વાર તો વળી સમાચાર આલું કે ખબર છે કે નહીં ખબર?
ના ના, લાવીએ લાવીએ લાવીએ.
હા, તમે હાલ કેવી ચા લાવો છો?
હાલ તો મિલી વાપરું છું હું તો.
મિલી વાપરો છો?
ઓહો,
હા હા, હળો તાન.
તા તો લાવીએ.
હા, લેવડો, હું એને એકલું તાન.
જો એટલે કહેજો કીધું.
હાલો, હું જઉં એટલે કયો તમે.
જોઈ છે દુકાન કા?
ઓહો ઓહો, હું જયો વડનગર એટલે કયો તમને.
હા, જો એટલે કહેજો મને.
હો, હા, હલો, હા, હલો.
શું કીધું? હા રેડો. આ ડોહો કહેતો તો તમે ચા લાવીએ છે સર, હારી છે. હારી હોય તો પીવાની જ હોય કે એક નંબર ચા બનતી હોય તો લાવી જાય છે.
કર્મનો સંગાતી રણ મારું કોઈ નહીં. ડોશી, એ આ છે ભાઈનું પકડ્યું તી. પેલો હું કહું પેલો થોડો સામે લે, સામે ત્યાં બજારમાં જતા હું તે પેલો અટાણાવાળા પૈસા હાલતા હું થોડા ઘણા. એટલે આ છે આમ કરે છે માની ચોગાન. અરે આ કદીને આજ તો આવા આવા ડોરા ખાતા તુજે. તું સામે લે છે, એ સામે છે
નહીં મેલું ચા, જાતે પી લો.
આ કદી આજ શું છે? આમ તો રોજ ફટલે મેલ દેતી કીધા વેશ, આ શું છે? હા, દુજે ડોળા તાવડા નાવડા કાઢે છે લે. હા બેટા, હું પીલો સાહેબ નહીં મેલ્યો તારા. લાગે ડાળામાં કોક કાઢું છે મને લાગે તો આ શોખ આ ધ્યાન તો હેતરોમાં બેતરોમાં થાય ને પેલા ચોકડે બોકડે પર પેલા વાડ કુંડાળો નહીં મેલતા, એમાં પગ પડ્યો લાગે છે નો. ત્યાં ડોળા તો આવા ને આવા તો ડોળા કાઢે છે, કશું કેવું નહીં હાલ. આ તો મારો વખો આવો. જા હું સાપ મિલે તો હાથે મિલી દે. હા.
લો, તારા સા પીવો છે? હા, નહીં પીવો. લે, પીવો હોય તો.
નહીં પીવો ચા.
હા. ભાઈ, શું થયું છે આમ તને? તાવ આવ્યો છે? હા, હું કહું છું, તાવ આવ્યો છે? હા, તો વાપરતી નહીં બે
હું શું કહેજો તમારા?
હા, શું થયું છે?
એક વાર કીધું ને, મારા ચા નહીં પીવો તો નહીં પીવો. નોમ નહીં લેવાનું મારું, જાઓ.
આ તો યાર વખો આવ્યો. એ તો હું થયું એમ કહું છું. બાપા, કંટાળ્યો ના હોય, પેલો કરી છે તો કોઈ પેલી ચાઇના એક્સપ્રેસ અહીંયા કોઈ કંટાળ્યો, કોઈ કંટાળ્યો છે. જોવા દેજે, આ ઘરમાં શું કરે છે? ટૂંપો નાખે તો કરે. હા હા, હારો મને ટૂંપો દઈ ગઈ છે. કીધું, હું કહું છું, કીધું ગામમાં જઈને આવું, એમ કહું છું.
એક વાર કીધું ને, મારા ચા નહીં પીવી, ચા નહીં પીવી. તો ચમ મોં પડ્યો?
ભૂષણ ફાડી નાખ્યું, પેરણ ફાડી નાખ્યું મારું. તારું જાય તારું. કીધું પડે તારે હું થયું એમ કહું છું. એ બાપા, મારા ડોશી થઈ ગયું, શું થયું છે? કંટાળ આ ઘરમાં બેરા બેરા, મને બાપા વચ્ચે શક જવા દે. હા, નકા આ મહિના છે. હા, હું આવું ઘરમાં આવું. હું શું જવું પડશે? ડોશી એક કંટાળે, એક તો ના હોય ડફાકો પાછો ઊભો કરે છે, ના હોય તો તેમ પાછો. બાપા દવા દે મને વચ્ચે.
કેમ દોડો છો?
અલે હું વાત કરું છોકરા કે અરે હું વાત કરું?
શું થયું?
હા, અરે ના થવાનું થઈ ગયું છે,
એવું બધું થઈ ગયું? ના થવાનું તે
ના થવાનું થઈ ગયું છે. શું કરે કે લે મારા ડોશીને શિકાર શું થયું છે ને તે કોરોનામાં શોખ પગ પડ્યો છે ને તે તું જોવું તો ના પૂછ્યાનો આવડા ને આવડા ડોળા કાઢે છે.
ચમ
લ્યા
તંબુરીમાં ગોડો થઈ ગયો શિખર?
લ્યા તું જોવું તો મોટા મોટા ડોળા કાઢે છે. અને હું કરે કે છે તાને મોટા મોટા ડોળા કાઢે છે.
એવું કોઈ થયું જ નહીં કે?
ના મી યાર મને યાર તો મને આમ મારે મારે કરતે કરે છે પાછી.
એવું
ઓહો તાણે ના મારે તો હું તો ઘેરથી નાખવા આવ્યો છું ઘેરથી.
તે મારા નતા કહું તે જાય તો જબ્બર પટ્ટી મેલી હતી તો બસ આવતા ને કાંઈ ઘા
તાણે એટલે થાકી ગયો, થાકી ગયો, કેરે ભાઈ દુખાવા મંડી.
120ની સ્પીડમાં આવતા એ તો.
હા છેલ્લા સ્પીડમાં આવતો તો શું કરે કે છે 180ની સ્પીડમાં.
એવું
તાણે કંટાળી ગયો.
તે શું આડે આમ પામ?
હા હું જાઉં છું ગામમાં, ગામમાં કીધું કોક બધું બોલાવતા આવું.
એવું હા હા જતા જતા મારે કોમ છે, વડનગર જઉં છું હું.
તાણે એ સબ જોવડાવવું પડશે પાછું, એ વોશ કરાવવું પડશે. હા હવે તારે છે કે બારમાં ભૂવો ભૂવો છે જોજે પૈસા ખબર છે?
હા ભૂવો તો છે, એ ભૂવો છે પાછું ચૂંથો ભાઈ છે કરીને છે ને એના ભૂવો છે.
હા હા પણ કમ્પ્લેટ તો કરશી કા?
કશી કમ્પ્લીટ કરો નહીં કરો તાન ભૂવો છે.
નકર નોમ નોમ સુનસોજી તો પણ સુનથી નાખે તો બધું યાર મારે તો શું કરવાની યાર આ બધું.
ના ના
તાન યાર મારે તો યાર કોઈ નહીં દો તમારે તો ડોસી બેસી અમુક મારે તો કોમ બધું ભૂલ બધું બેહવાનું બેહવાનું મારે તો કોમ બધું ઊભું રહી જાય.
હા એવું ના ના કમ્પ્લીટ છે ભૂવો એમ તો.
કમ્પ્લેન લે લે હેડ હાલો હેડ લે હેડ બોલ જલ્દી.
ના જવું છે. એ જો તો દીકુબા તો એ પેલી ટ્રેન આવતી હોય ને ટ્રેન એમ આવતા હતા તઈ જો તો.
તા એવું બધું વારી મારી ગીત વાળી.
દીકુબા તો બે બે તો હેડો.
હા હા બે હું થોડી હા
આમ ભાઈ બે હાનો ભાઈ બે હવાન છે ને ભાઈ બે હવાની ના કરી
એ ભાઈ બે ઉપર છે પાછું. ભાઈ બે એ વ્યવસ્થિત રીતે.
બે ભાઈ બે હા બે ગમે તે બે. હા કંટાળ્યો.
હું કર દીકુબા તાર ડોસી લેતા ખડા પર ડોસી લેતા આવો.
હા શિખર હા
બોલાડો જોઈ લઈએ તો.
કમ્પ્લેટ મારા મારા જોડે મારા કમ્પ્લેટ કરજો.
હા, કમ્પ્લીટ જોઈ લઈએ.
શું કીધું?
હા હાવ
હા
આ તો જોવું છે પણ તાર ડોસી બોલાવો પેલા.
કમ્પ્લીટ જોઈ લઈએ. બોલાવો જલ્દી બોલાવો.
લાવ લાવ લાવ.
સો નાસો છો તે.
ડોળા કાઢે છે, ડોળા કાઢે છે, પેલા ભૂતન જેવી લાગે છે. હા લે ભાઈ.
લાવો જલ્દી લાવો લાવો. પીવા છે ને હવે.
લાવ લાવ, બે બે.
બુવાજી, એ બુવાજી,
હા, બોલો.
જબરદસ્ત આવ્યું લાગે છો.
ડોળા એવા કાઢે છે.
શું કર્યું? ખાડેવાળી વર્ગી છે.
હા, ખાડાવાળી વર્ગ, હું તો કહું તો કુવાવાળી વર્ગ, પણ હોશ કરવા કરો તો ડોળા ખાલી તો.
ઓ. વોશ તો કરવું પડશે. થઈ જાવ વોશ તો. આ ખાડિયા વાળી છે, વળાઈ પડશે. ચાલે એવું નહીં રગી રહે.
દીકુબા, આ તો જબ્બર નાટક કરે છે.
કદાચ ઘેર જોઈ વાત નહીં.
પૂછો એ મુકતા તો એવો નાટક કરો છો. એ બીક લાગે છે નંબર પૂછો.
મારામાં ડોળા કાઢે છે,
ડોહા, ચા પીવી હે?
ચા પીવી છે?
ચા પીવી હે?
ડોળા જબ્બર કાઢે છે. આ બાર ચાર જ વધ્યા છે હવે. હમ બધા જતા રહ્યું. જલ્દી વરાઈ કાઢો કે.
હા દીકુબા, ચા પીવી છે એમ કે છે?
અલ્યા, હું થયું દિકુભા, હું થયું?
વર્ગો વર્ગી છે ખાડિયા વાળી,
ચા પીવાનો
અલ્યા,
ચા પીવી હે?
આ બર્ગર વાળી જબરજસ્ત છે.
ખાડિયા વાળી વળાઈ તો પડશે જ કે.
કેવું કરવું પડશે હવે બુવાજી? એ વાત સાચી છે.
બુઆજી, કોઈ ગમે તે કરો પણ મને કાઢવાનું કરો બાબા.
ખર્ચો
કંટાળ્યો છું, કંટાળ્યો છું.
ચા પીવી હે?
તો આ તો ખતરનાક વસ્તુ છે.
ખતરનાક હોય તો અથડો હોય, પણ ગમે તે કરો પણ કાઢવાનું કરો.
તમે ઘેર નહીં રાખતા, બીજા ઘેર રહે કેવાય કાણા.
આ તો નવું હોબળ્યું, ચા ચા વાળી જોતી આવે છે.
તારે ક્યાં વાળી છે?
અલ્યા, આ લોકોને તો તું તો હું તો ખાવાવાળી વર્ગ મરસો, ખાવાવાળી વર્ગ, સાત વાળી ખોટી વર્ગી
મારા ચા પીવી હે?
ખાડિયામાં છે, ખાડિયા વાળી હતા જતા જોય.
હા, એ હેતર જાય હેતરમાં જાય ખરા.
ખાડિયા વાળી એક તો ચા લઈ જાવ, એવા ચા પાય નહીં લાગતી.
હા, એ ગમે તે કરો પણ હરખું કરવાનું કરો બાબા. રાતી યાર બાબુ આમ તો એ દોડા હિરે નેસામાં.
ડોહા, મારે ચા પીવી હે. ચી ચા છે ખબર?
આ ચા પીવી તો આનું
છે ચા પીવી છે?
કેવી છે?
ચી ચા વાળી હું ખબર હે?
એ શીખર મને ખબર.
હજુ મને એ તો પૂછ્યું જ નહીં કે ચી ચા વાળી આવી છું તું.
પૂછજો પૂછજો.
જો બુવાજી બોલતો ખરા.
હા, ચઈ ચા પીવી છે?
હું ગબ્બર ઠાકોરની ચા.
ગબ્બર ઠાકોર વાળી ચા સાથે
અરે આ
ગબ્બર ઠાકોર વાળી ચા પીવી
બહુ ભારે ભારે રાતું.
દીકુબા,
અમારા.
ખતરનાક ચા છે તો ભાઈ.
આ તો જોઈને ચા છે ખબર છે?
આ, હું ચા વાળી આવી. ચા લાવો, ચા લાવો, ચા લાવો.
ચા પીવો છે?
આમાં હાલો હવે.
આખી રે.
આ તો ભાઈ ગબ્બરજી ઠાકોરની ચા યાર ફેમસ માં હેડે ટ્રેન્ડિંગ માં.
લે રસ્તો કરજો બુવાજી.
વાહ,
એ રે પીવા કે તો
બહુ કાઠું પડે એવું સારું આનું તો.
અલે આ ચાલુ છે તો અત્યારે છે, મને અમુક ખબર પડી. સા સામ હોભળી જવાનું ગબ્બર
ચમ
ડોહા, ચા પીવી અમારે.
ઠાકોર ને. ઓ સા પીવી છે તને પૌ સાય પણ બધું પૌ હાકા. આ પેલો રહ્યો ને પેલો શનિ અત્યારે આવ્યો તો
હું કરજો કયો.
ઓ બાબા,
ઠાકોરજીની ચા લઈને આવ્યો તો. ગબ્બરભાઈ ઠાકોરજીની ચા નહીં બહાર પડી છે રહી.
તમારા ઘેર લઈને આવ્યો તો?
ઓવા
ડોહા,
હા,
એમાં જ લોસા લાગ્યા લાગે છે.
અરે મો અહીં જો કુરંડામાં પેલી ઓવરથી સાવાળી અંગાત થઈ જશે લેવાના.
એમાં જો પડ્યા લાગે છે.
એને અંગત નહીં થઈ, ગબ્બરજી ઠાકોરની ચા અંગત થઈ.
ઓ તારે
ચા પીવી
અરે ચા જ વળગી છે.
મજા વાળી ચા એમ તો ચાલે જાય ને તઈ ગબ્બર ઠાકોર ની.
અરે અરે ભૂત, આ તારું ભૂત વળગ્યું છે લે એક જાતનું.
ડોહા, ચા લાવ.
ચા જ વળગ્યો છે.
ચા પીવી છે?
ચા લાઈન આલો હવે.
કેટલા લાવશે ચા હું?
હા, જો રે.
અમુક જો ગબ્બર ઠાકોર પાસે જઈને ચા લાવીએ આપણે.
ના, ચા લાવી પડે તમારે તો અહીં.
જવું પડશે, ગમે તે કરવું પડશે, પણ ગબ્બરભાઈ ઠાકોરના એક જણે સાતો લાવવી પડશે,
છૂટકો જ નહીં. ચા લાવશો ને પાહો તો સેટિંગ થયું છે, થાય એવું નહીં.
સા લાવવી પડશે. હા હા,
વાહ, ચા તો લાવવી પડશે ગબ્બરજી પાસે.
ગબ્બર ભાઈ પાસે જવું પડશે આપણે, શું કેવું?
ચા તો હવારે જવું, હવારે પેલી સાયકલ છે, સાયકલ લઈને જવું પડે, સા લઈ આવું.
ચા લઈને લાવશો તાને પોણી થોડી ચા રાખવી પડે, તાને ચા પીવા.
એ ઠાકોરજીની ચા લો મને એક પેકેટે પણ 10 પેકેટ લાવી દો.
ગબ્બરભાઈ ઠાકોરની ચા લાવવી પડશે. ઠાકોર ચા ફેમસ છે વધારે,
આ તાણ જ હા હજ દવાની હમું.
ખબર એ ચા વધારે ફેમસ છે ના ભાઈ?
એને ટ્રેન્ડિંગ પર હાલ તો
ઓહો,
હાલ ઊભું થાય એવું કઈ નાખો હાલ.
આખા ગુજરાતમાં ફેમસ છે.
બીજું કોઈ નહીં. અરે હાલ હોશ થાય એવું કરો ને, હવારે તો જવું ગબ્બર ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર.
થઈ જા વાત તો થઈ જા, પણ ચા લાગે છૂટકો તો નહીં જ.
એ હવારે ગબ્બરભાઈ ઠાકોર નહીં જવું. હા, સાલી આવજો પણ
ફોન કરો ડોહા કે હવારે હું ચા લેવા આવું છું તો જ હું ઊભી રહી, નકર હું ચા પીધા વગર તો નહીં જાઉં.
હવે રાતે દોડવું પડશે ચા લે ચાલે એવું નહીં
રાતમાં દોડવું પડશે.
પછી હવારે હવારે ચિંતા કર, હવારે સાથ લઈ આવું છું.
લગી રહે.
પેલી સાયકલ ચેટ રૂપિયા ચેટ હોશ કરે તારી સા લઈ આવું પણ બાપા હાલ હાલ
જયા છૂટકો જ નહીં લગી રહે.
હાલ બંધ થાય એવું કરો ને.
હાલ બુવાજી કોક કરો, બંધ થાય એવું બીજું કોઈ જોતું નહીં હાલ તો, એ તો કરો તને.
હાલ કાલો દાવો બંધ થઈ જાય કરો.
હા, હવારે તો લઈ આવું છું.
આ તો કાલનો દાડો બંધ થાય એવું કરીએ.
જો હવા લઈ આવજો કા, હવા લઈ આવજો ને
હા, હવારે લઈ આવ્યું. હવે
એ ફળી પડી ને હવે,
તો બસ.
હા હા
ફળી પડી ને એ ચા વાપરી હતી. કાલનો વાયદો જ એટલા હવે.
હા, કાલ કમ્પ્લેટ લઈ આવ્યું છે.
કાલ દવા લઈ આવજો ચા.
કમ્પ્લેટ થઈ ગયું પાછું.
હડો વેણમાં બંધાઈ જશે હવે.
કેટલો લાવશો?
તારા જોવા એટલે કટ્ટે કટ્ટો ટેપલું એક ટોલું બલ્લાબુ ટ્રેક્ટરનું.
કિલોનો લાવજો, પછી પતે એટલે બીજો લાવશું આપણે.
અરે હા, અલ્યા વાને બકરી જેવો નહીં રાખ્યો હાલ તે તો જો યાર, હાલ બકરી જેવો નહીં રાખ્યો મને.
તમે તો વાઘ બકરી ના પીધો? વાઘ બકરી
એ રાતે જઈને ચા લઈ આવો, આપણે કરશું પછી બીજું બધું. હા તો ઠંડુ પડે એવું કઈ નાખ્યું છે, બંધી કાઢી આવું તો કશું નહીં કરે.
હવારે યાર તને યાર અત્યારે હું તો દાડો અથમ આવ્યો, હું શું સાલ લેવા દઉં યાર.
રાતે ગમે તે હવાર દવા તો છૂટકો જ નહીં, પણ ઘેરે નહીં પકે કો.
ગબ્બરભાઈ ઠાકોરનું ગામ છે હલો ઝાબડિયા.
જાબડિયા. હા,
હા, ઝાબડિયા થઈને ગબ્બરભાઈ ઠાકોરની ચા લઈ આવી છે તઈ.
બે ત્રણ માણસો લઈ જજો અંગાથી પીવાતા હોય તો.
આપણે બે તો કહેતા હોય તો હો
હા, તો રંગાત આવજે તો બે સા લેવા જાઉં, અંગાતી ની ચિંતા નહીં.
હવે ચાલે એવું નહીં પાછો.
શું કીધું?
ગબ્બર ભાઈને ભેગા થતા એને આપણે સાય લેતા આવીએ.
હા, સા લેતા જઈ.
બે કોમ થઈ જાય.
હવે થઈ ગયું, ચા પીવી છે?
હા ફરક પડી ગયો, ચા જ પીવી જાવ
કમ્પ્લીટ ચા પીવા જ આવી સ્પેશિયલ આ તો.
હા તન
એટલે કમ્પ્લીટ કઈ ના હોય કણા ચાલ લઈ આવ્યું ખાલી.
હવે બંધી ના આવ્યું.
આ મોટી બધે જઈ હવે.
હા, હું તો તને. હા, મુઠ્ઠી કશું નહીં થાય
હવ હવે કશું નહીં થાય, હવે ઘેર શાંતિ ઊંઘજો.
મને યાર. અથમાણ છે ને મોણા, આ તો યાર નક્કી ના માણું છે ટાઈમ ઉપર થાય
ના ના કશું નહીં, ખાલી ચા લાવવી પડશે તારે. ખાલી
તો કઈ જેને ડોળા કાઢે ને.
ત્યાં લઈ આવજો પાછા હવાઈ થઈને, પાછું ઉપર છે પાછું.
ચા લઈ આવજો, કશું નહીં કરે.
જો નહીં લાયા તો ઉપર છે પાછું.
હા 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 હા.
હારું તને અમે જઈએ બરોબર. હારું.
જો મિત્રો, મારો ડોવો ને મને ચા નતો લઈ આવતો. મેં નાટક ચેવા કર્યા. હવે કિલો નહીં પણ 2 કિલો લઈને આવશી. વિડીયો ગમે
ચા પીવી છે હોવાને.
ડો હોભળી છે તમે?
હા, મારા શાળ શાળ કોણ છે?
વિડીયો ગમે હોય તો લાઈક કરજો.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.